ધારીના દૂધાળા ચેકપોસ્ટ પર પોલીસે દારૂ પીધેલા ઝડપી પાડ્યા. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરી દીવથી પરત ફરી રહેલા છોતેર દારૂડિયા ઝડપાયા. કેન્દ્ર શાસિત દીવમાંથી ઉજવણી કરી પરત ફરતા દારૂડિયા પર પોલીસની તવાઈ. ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં ધારી પોલીસ તંત્રનો સપાટો. તમામ આરોપીઓને ધારી પોલીસ સ્ટેશને લવાતા પોલીસ મથક ઉભરાયું. બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકર, અમરેલી.
માનનીય આઈજી સર અને એસપી સરની સૂચના મુજબ ધારી ડિવિઝનમાં ટોટલ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લગતી ટોટલ આઠ ચેકપોસ્ટો મૂકવામાં આવેલી હતી અને આ તમામ ચેકપોસ્ટો દ્વારા જે કામગીરી કરવામાં આવેલી છે તેમાં પ્રોહી પીવાના ટોટલ છોતેર કેસો, એ સિવાય પ્રોહી કબજાના નવ કેસો અને M V one eighty five driving under ઇન્ફ્લુઅન્સના total અગિયાર કેસો કરવામાં આવેલા છે. એ સાથે આખા ડિવિઝનમાં સઘન બંદોબસ્ત મૂકવામાં આવેલો છે, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને.
હાલે હાલે, ફટાફટ ઊભા રહેવા મળો. હાલો હાલો, એક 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 આવવા મળો, બધા લાઈનમાં ઊભા રહી જાઓ.